હાલ ઠીક. હાલ.
એ હે ને અહીંયા નહીં રાખવાનું. તમને કે કીધું અહીંયા રાખવાનું? એમ તો કોઈક સાઈડ રાખે, પણ તું આમાં ઊભી રહી ક્યાં જાવી? એ જોવાનું હોય. એ આમ ધક્કો લાગે.
બોલે રામદેવજી મહારાજ કી, સનાતન ધર્મ કી, બજરંગદાસ બાપાની જય, ગૈલનાથ બાપુની જય, કૃષ્ણ કનૈયા લાલ કી.
અત્યારે હિતેશભાઈ બાંભણિયા જે અત્યારે દેવલોક સીધાવ્યા છે ત્યારે, અને એમની પાછળ જે કાંઈ યથાશક્તિ પ્રમાણે ફૂલ તો ફૂલની પાંખડી ગોળી આપણે કાંઈ જે કાંઈ દાન કર્યું છે એ લેખે છે. પણ ભજન છે ને ભાઈ, ભજનની કોઈ દી ભૂખ ન લાગે અને ખાવા મળે તો કોઈ દી તેમ ધરાવ નહીં, એનું ભજન કહેવાય. પણ જે વ્યક્તિની આપણને આપણા પરિવારમાં ખોટ પડી છે એ ક્યારેય પુરાવાની નથી. પણ ઈશ્વરને જે આપણને કાંઈ શરીર આપ્યું છે અને જેટલા જન્મ્યા છે એને એક દિવસ તમે જવું પડે છે. કોઈ આજ જાય, કોઈ કાલ જાય, પણ આજે આપણા પરિવારમાંથી જે વિખૂટા પડી ગયા છે તો એમને મોક્ષ મળે, એમના જીવને સદગતિ પ્રાપ્તિ થાય એવી આપ સૌ ભેગા મળી ને પ્રાર્થના કરીએ. જાજુને કહેતા અહીંયા કોઈ આપણે સ્ટેજમાં કલાકાર કોઈ નથી ભાઈ, બધા આપણી ગોળી સાદા માણસો છે બધા, જે જેને આવડે એ રીતે આપણી સમક્ષ એક બે પ્રભુના નામ લઈ અને એમને શ્રદ્ધાંજલિ રૂપે આપણે એમને આવકારીએ. તો ઘડીક એક 5 મિનિટ કે 2 મિનિટ એક નાની એવી રામધૂન લઈ અને પછી આપણે જે કંઈ આવડે એ કાલાવલા ઘડીક કરીશું આપણે. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. લેતા જાય રામનું નામ, કરતા જાય ઘરના કામ. શ્રી રામ જય રામ જય જય રામ, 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 શ્રી રામ જય રામ જય જય રામ. રામ હરે. સદગુરુ ગણપતિ શારદા ચડે નમન કરવાના થા, શરણે ગયે સુખ આપશે પૂરે હૃદય નિહાળ. સદા ભવાની સાઈ રહો. સન્મુખ વસો ગણેશ, પંચદેવ મરે રક્ષા કરો. ગુરુ બ્રહ્મા વિષ્ણુ મહેશ. માટે સરસ્વતી સુર દીજીઓ ને ગણપતિ દીજીઓ ને ગના. માટે સરસ્વતી એ સુર દીજીઓ, ગણપતિ દીજીઓ ને ગના. એ બજરંગી મહાબળ દીજીઓ, મોય સતગુરુ દીજીઓ શાન. તો.